નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું અહીંયા કૌશિક ભીમાણી. આપણે અહીંયા નિહાળી રહ્યા છીએ વિદ્યાકુલ એપ્લિકેશન પર ધોરણ બાર સાયન્સના ક્લાસીસ. ધોરણ બાર સાયન્સ કેમેસ્ટ્રી સબ્જેક્ટની અંદર આપણે અહીંયા અભ્યાસ કરી રહ્યા છીએ અને તમને મારો અવાજ બરાબર સંભળાતો હશે એ મને પૂરી આશા પણ છે. તો દરેક વિદ્યાર્થી મિત્રો અહીંયા યુથ એજ્યુકેશન તેમજ વિદ્યાકુલ ઉપર જોડાઈ ગયા છે, બરાબર ને? ચલો બરાબર ધ્યાન આપશો. અને મિત્રો અહીંયા તમે લાઈવની અંદર ધોરણ બાર સાયન્સના વિડીયો નિહાળો છો. તમને કહી દઉં, અહીંયા આપણે ચેપ્ટર ચાલુ છે અત્યારે કેમિકલ કાઇનેટિક. કયું ચેપ્ટર ચાલુ છે? Chemical kinetic, chapter number four, chemical kinetics. Okay, અહીંયા આપણે આપણી ચેનલ એટલે કે એટલે કે કઈ ચેનલ છે આપણી? વિદ્યાકુલ ઉપર. શેના ઉપર? વિદ્યાકુલ ઉપર દરરોજ લાઈવ ક્લાસીસ લઈ રહ્યા છે અને તેમના માટે તમને કોન્ટેક્ટ નંબર પણ આપ્યો છે. તમને કોઈ પ્રકારની તકલીફ હોય, તમને કોઈ પ્રકારની તકલીફ હોય તો તમે અહીંયા કોન્ટેક્ટ કરી શકો છો. અને અમારા યુથ એજ્યુકેશનની અંદર ફ્રીમાં લાઈવ ક્લાસીસ ચાલી રહ્યા હોય, યુથ એજ્યુકેશનની અંદર ફ્રીમાં લાઈવ ક્લાસીસ ચાલી રહ્યા હોય, તેની અંદર તમારે જોડાવવું હોય તો ફ્રીમાં તમે અહીંયા આવીને જોડાઈ શકો છો. એના માટે કોઈ પ્રકારની ફી નથી. પરંતુ તમારે એક્સ્ટ્રા શીખવું હોય, એક્સ્ટ્રા તમારે ડાઉટ સેશન જોવા હોય, ડીપીપી, તમને આની પીડીએફ ફાઇલ, આ દરેક વસ્તુ ક્યાં મળી રહેશે મિત્રો? તમને મળી રહેશે વિદ્યાકુલ લર્નિંગ એપ પરથી. અહીંયા વિદ્યાકુલનો જે સિમ્બોલ છે, આવી એપ્લિકેશન પ્લે સ્ટોરમાં જઈને ડાઉનલોડ કરો. પ્લે સ્ટોરમાં જઈને ડાઉનલોડ કરશો, જેનાથી તમને મળી રહેશે દરેકે દરેક ધોરણના ગુજરાતી સબ્જેક્ટમાં, ગુજરાતી લેંગ્વેજની અંદર દરેકે દરેક સબ્જેક્ટના લાઈવ વિડીયો લેક્ચર. એમાં ખાસ કરીને સ્ટાન્ડર્ડ ટેન્થ અને ટ્વેલ્થ માટે અને both commerce and science stream માટે લેક્ચર ચાલી રહ્યા છે.
બારમા ધોરણના લેક્ચર પણ ચાલે છે, બારમા ધોરણના લેક્ચર પણ ચાલે છે, દસમાના પણ ચાલે છે અને બધા જ ઘણા બધા વિદ્યાર્થી મિત્રો ગુજરાતની અંદર ભણી રહ્યા છે. તમે પણ અમારી સાથે જોડાઈને તમારા અભ્યાસને ખૂબ જ સારો બનાવો. તો આપણે છેલ્લે પ્રક્રિયાના વેગ માટે વાત કરી હતી. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ વધીએ છીએ, આપણે આગળ વધીએ છીએ અને પ્રક્રિયા પ્રક્રિયાના વેગની અભિવ્યક્તિ વિશે વાત કરીએ. પ્રક્રિયાના વેગની અભિવ્યક્તિ વિશે વાત કરીએ છીએ. પ્રક્રિયા વેગની અભિવ્યક્તિ, પ્રક્રિયા વેગની અભિવ્યક્તિ. ઓકે, કે પ્રક્રિયાના વેગને કઈ રીતે આપણે રજૂ કરવો અથવા એમ કહેવાય છે વેગ નિયમ. શું કહીએ? વેગ નિયમ એટલે શું? આને આપણે વેગ નિયમ તરીકે પણ ઓળખી શકીએ છીએ. તો પ્રક્રિયાનો વેગ સમય જેમ જેમ પસાર થાય તેમ તેમ પ્રક્રિયાના વેગમાં પણ, મતલબમાં પ્રક્રિયકની સાંદ્રતા ઘટે છે અને નિપજની સાંદ્રતા વધે છે, પ્રક્રિયાનો વેગ પણ ઘટતો જાય છે. બરાબર ને? એ પ્રક્રિયાનો વેગ પ્રક્રિયકની સાંદ્રતા પર આધાર રાખે છે. મિત્રો, આ ખાસ નોંધવા જેવી બાબત કે પ્રક્રિયાનો વેગ છે, પ્રક્રિયાનો વેગ પ્રક્રિયકની સાંદ્રતા પર આધાર રાખે છે, પ્રક્રિયકની સાંદ્રતા પર આધાર રાખે છે, સાંદ્રતા પર આધાર રાખે છે. તો પ્રક્રિયકની સાંદ્રતા હું તમને કહું તો પ્રક્રિયકની સાંદ્રતા વિશે મારે દર્શાવવું છે તો આ જે વેગની અભિવ્યક્તિ કીધી છે, જે વેગ નિયમ કીધો છે, એ પ્રક્રિયકની સાંદ્રતા આધારિત જ દર્શાવવામાં આવે છે. પ્રક્રિયકની સાંદ્રતા આધારિત જ દર્શાવવામાં આવે છે. જેમ કે આપણી પાસે રિએક્શન હોય A A plus B B it gives C C plus D D પ્રકારની રિએક્શન હોય મિત્રો, D D plus A A plus B B it gives C C plus D D પ્રકારની રિએક્શન હોય તો પ્રક્રિયાનો વેગ ચલે છે પ્રક્રિયક A ની સાંદ્રતા ઇન્ટુ પ્રક્રિયક B ની સાંદ્રતા raise to X and raise to Y, raise to X અને Y. X અને Y છે એ તત્વ યોગમિતિ ગુણાંક છે, જે જે તત્વયુગ્મિતિ ગુણાકાર હોય પણ ખરા, ન પણ હોય. આ એ આપ્યો છે ને, તત્વયુગ્મિતિ ગુણાકાર એ કહેવાય. એ એક્સ અને એ સમાન હોઈ શકે અથવા સમાન ન પણ હોય, is equal હોઈ શકે અથવા ન પણ હોય. સર, આ લેક્ચર અમારે ફ્રીમાં સ્ટડી કરવાનો કે ફી છે? Answer please. અહીંયા ફ્રીમાં જ છે, અહીંયા કોઈ પ્રકારની ફી નથી. અહીંયા તમે ફ્રીમાં ભણી રહ્યા છો, આના માટે કોઈ પ્રકારની ફી નથી. પરંતુ મિત્રો, તમારે આવાના આવા આખા જ ધોરણ બારના લેક્ચર ભણવા હોય કે જેની અંદર દરેક થિયરી પણ આવી જાય, સાથે સાથે અમુક લેક્ચર બાદ એમસીક્યુ સોલ્યુશન પણ આવે, સ્વાધ્યાયના ક્વેશ્ચનના પણ સોલ્યુશન થાય. ઓકે, તેમજ ડીપીપી આવે, એટલે કે એની અંદર પ્રેક્ટિસ પેપર આપવામાં આવે, તમને આ લેક્ચરની પીડીએફ ફાઇલ મળે. આ દરેક વસ્તુ ક્યાં મળશે? અહીંયા તમને નહીં મળે. આ બધી વસ્તુ તમને વિદ્યાકુલ એપ્લિકેશન પર મળશે. શેના પર મળશે? વિદ્યાકુલ એપ્લિકેશન જે તમને અહીંયા આપેલી છે પ્લે સ્ટોરમાં, એ તમને વિદ્યાકુલ એપ્લિકેશન મળી રહેશે પ્લે સ્ટોરની અંદર. ઓકે, એની અંદરથી તમે ડાઉનલોડ કરીને દરેકે દરેક શેડ્યુલ જોઈ શકો. મારો લેક્ચર કેટલા વાગે, કયા મતલબમાં કયા વારે, કઈ તારીખે છે તમે જોઈ શકો છો. એ તો ફિઝિક્સના લેક્ચર ચાલતા હોય છે, આપણો રસાયણ વિજ્ઞાન કેમેસ્ટ્રીનો લેક્ચર છે. તેમજ તમે બીજા મટીરિયલ માટે, આ ધોરણના નહીં, બીજા બીજા ધોરણના મટીરિયલ, આ ધોરણના મટીરિયલ, મતલબમાં કોઈ પણ ધોરણના મટીરિયલ માટે, કોઈ પણ પ્રકારનું સ્ટડી રિલેટેડ મટીરિયલ માટે યુથ એજ્યુકેશન કરીને અહીંયા ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપી છે ટેલિગ્રામની. આ ટેલિગ્રામની લિંક તમે ખોલીને તેને સબસ્ક્રાઇબ એટલે કે જોઈન કરી દેશો. ટેલિગ્રામમાં યુથ એજ્યુકેશન, તમને અહીંયા જો આ બ્લુ કલરનું યુથ એજ્યુકેશન સિમ્બોલ આપેલો છે એવું તમને આમાં જોવા મળશે, એ તમે સબસ્ક્રાઇબ કરી દેશો મિત્રો, જેનાથી તમને સ્ટડી રિલેટેડ મટીરિયલ બધું મળી રહેશે, બધું સ્ટડી રિલેટેડ મટીરિયલ મળશે. ઓકે, ચાલો પ્રક્રિયાના વેગ માટે વાત કરું તો એક્સ બરાબર એ હોય પણ ખરો, એક્સ બરાબર એ ના પણ હોય. એ રીતે બી બરાબર વાય હોય પણ ખરો, એટલે કે બી ને રિલેટેડ સાંદ્રતા છે તો બી બરાબર વાય હોય પણ ખરો, બી બરાબર વાય ન પણ હોય. આ એક યાદ રાખવા જેવી બાબત નથી, એક ખાલી નોંધવાની છે બાબત. આ બાબતને ખાલી તમારે નોંધવાની છે મિત્રો. સર પહેલા મેં ડાઉનલોડ કરી આ એન્ડ પછી ડિલીટ કરી તો મારે ફી ભરવાની. શું ડાઉનલોડ કર્યું હતું તમે મિત્રો? તમે એમ કહો છો ડાઉનલોડ કરીને ડિલીટ કરીએ છીએ, તો શું ડાઉનલોડ કરીને ડિલીટ કર્યું એ મને જણાવશો? એપ્લિકેશન વિદ્યાકુલ એપ્લિકેશન ડાઉનલોડ કરો એનો કોઈ અર્થ નથી મિત્રો. મિત્રો અત્યારે વિદ્યાકુલ એપ્લિકેશનમાં પણ ફ્રી છે, વિદ્યાકુલમાં પણ કોઈ ચાર્જ નથી મિત્રો. વિદ્યાકુલ એપ્લિકેશન પર પણ કોઈ પ્રકારનો ચાર્જ નથી, અત્યારે ત્યાં પણ ફ્રીમાં છે, એટલે કોઈ તકલીફ નથી મિત્રો. ત્યાં પણ તમે જઈને એટેન્ડ કરી શકો છો લેક્ચર, ત્યાં તમને એટ એ ટાઈમ મળશે.
પણ એટેન્ડ કરો તો પણ વાંધો નથી, એટેન્ડ કરો તો પણ વાંધો નથી, એટેન્ડ કરો લેક્ચર, એનો કોઈ પ્રોબ્લેમ નથી. અત્યારે કોઈ પણ પ્રકારની ફી વિદ્યાકુલ પર પણ નથી. તમે લેક્ચર ઉપર જોડાઓ, ત્યાં વિદ્યાકુલ પર પણ જોડાઓ. જેવા અહીંયા તમને યુથ એજ્યુકેશનમાં યુટ્યુબ પર લાઈવ લેક્ચર મળે છે, એવા જ લેક્ચર તમને વિદ્યાકુલ પર મળે છે અને એટ એ ટાઈમ મળે છે. જેની અંદર જેની અંદર અત્યારે હાલમાં હાલના સમયમાં હાલના સમયમાં કોઈ ફી નથી. ઓકે, ચાલો તો અહીંયા વાત કરીએ પ્રક્રિયાના વેગની વાત કરી તો પ્રક્રિયાના વેગ માટે દર્શાવી વેગ is equal to K A raise to X and B raise to Y. ચલનાંક દૂર કરો તો અચળાંક કે મૂકો છો અને વેગ માટે હું લખી શકું minus D R by D T. D R by D T is equal to K A raise to X and B raise to Y. આને શું કહેવાય છે? વેગ સમીકરણ તરીકે ઓળખવામાં આવે છે. શું કહેવાય છે? વેગ સમીકરણ. શું કહીએ છીએ આને? વેગ સમીકરણ તરીકે આમને ઓળખીએ છીએ. શું કહીએ? વેગ સમીકરણ. ઓકે, ચાલો ત્યારબાદ આગળ વધીએ. ત્યારબાદ આગળ વધીએ કે અહીંયા વેગ સમીકરણ છે એ તત્વયુગ્મિતિ ગુણાકાર ઉપર આધાર રાખશે ને, એટલું ખાસ યાદ રાખશો. એટલે આ બધી વસ્તુ પ્રેક્ટિકલી નક્કી કરી શકો છો કે પ્રક્રિયાનો વેગ પ્રક્રિયાનો વેગ જે સૈદ્ધાંતિક નક્કી નથી કરી શકતા, આપણે પ્રેક્ટિકલ નક્કી કરી શકીએ, પ્રેક્ટિકલ ઉપરથી નક્કી કરી શકીએ છીએ. એટલે કે પ્રાયોગિક રીતે પ્રાયોગિક રીતે નક્કી થઈ શકે છે, નક્કી થઈ શકે છે. પ્રક્રિયાનો વેગ પ્રાયોગિક એટલે કે પ્રેક્ટિકલી નક્કી થશે, એ સૈદ્ધાંતિક નક્કી થશે નહીં. થિયરી દ્વારા તમે દર્શાવી શકતા નથી, થિયરી દ્વારા દર્શાવી શકતા નથી તમે. ઓકે, ચાલો તો પ્રક્રિયાના ક્રમની વાત કરીએ હવે. પ્રક્રિયાનો ક્રમ ઓર્ડર ઓફ રિએક્શન કહેવાય. શું કહેવાય? ઓર્ડર ઓફ રિએક્શન. કે આપણી પાસે કોઈ two A plus B it give C પ્રકારની રિએક્શન છે, એનો રેટ ઓફ રિએક્શન શું થશે? તો એના સંદર્ભમાં એક્સ એન્ડ એનો રેટ ઓફ રિએક્શન બી નો, તો બી ના સંદર્ભમાં વાય. એટલે આપણે વેગ નિયમ આપીએ તો વેગ નિયમ શું થશે? વેગ નિયમ is equal to, એટલે કે આ rate of reaction is equal to K A raise to X and B raise to Y, જ્યાં એ પ્રક્રિયક એની સાંદ્રતા એની સાંદ્રતા દર્શાવે છે, અને બી મોટા કૌંસમાં બી ની સાંદ્રતા દર્શાવે છે. જ્યાં તમને એક્સ અને વાય બંનેનો સરવાળો કરશો, એક્સ પ્લસ વાય એ પ્રક્રિયાક્રમ દર્શાવે. એક્સ છે એક્સ છે એ એના સંદર્ભમાં પ્રક્રિયાક્રમ એના સંદર્ભમાં પ્રક્રિયાક્રમ દર્શાવે, જ્યાં વાય છે એ બી ના સંદર્ભમાં પ્રક્રિયાક્રમ દર્શાવે અને એન છે એ કુલ પ્રક્રિયાક્રમ આપે છે. શું આપે છે? કુલ પ્રક્રિયાક્રમ આપે છે. શું આપી રહ્યું છે? કુલ પ્રક્રિયાક્રમ આપી રહ્યું છે. તો આપણે અહીંથી પ્રક્રિયાનો ક્રમ નક્કી કરી શકીએ છીએ. તો ઘણી બધી પ્રક્રિયા એવી છે કે જે આપણે ફક્ત પ્રક્રિયાને જોઈને પ્રક્રિયાનો ક્રમ નક્કી કરી શકતા નથી, પ્રક્રિયાનો ક્રમ નક્કી કરી શકતા નથી, પરંતુ આપણે એને પ્રેક્ટિકલી નક્કી કરી શકીએ છીએ. ઘણી બધી રિએક્શન છે પ્રક્રિયકની સાંદ્રતાથી સ્વતંત્ર હોય છે. પ્રક્રિયાનો ક્રમ છે ને આ એ પ્રક્રિયકની સાંદ્રતાથી સ્વતંત્ર છે, પ્રક્રિયકની સાંદ્રતાથી સ્વતંત્ર છે. પ્રક્રિયાક્રમ પ્રક્રિયકની સાંદ્રતાથી સ્વતંત્ર છે. અને ઘણી બધી કેવી પ્રક્રિયાઓ છે? જટિલ હોય છે. ઘણી બધી જટિલ પ્રક્રિયાઓ હોય છે. તમને કર્સર દિખ રહા હોગા. ઘણી બધી પ્રક્રિયાઓ કેવી હોય છે? જટિલ હોય છે. જેમ કે C O two C O two અને એચ ટુ ઓમાં સીઓ ટુ અને એચ ટુ ઓમાં એચ ટુ ઓમાં મિથેનનું દહન તેમજ ફિનોલનું નાઇટ્રેશન કરો, ફિનોલ કા નાઇટ્રેશન, ફિનોલનું નાઇટ્રેશન કરો. આ બધી પ્રક્રિયા કેવી હોય છે? જટિલ પ્રક્રિયાઓ છે, જટિલ પ્રક્રિયા. અને હવે આપણે વાત કરવાના છે વેગ અચળાંકના એકમ. પ્રક્રિયાનો જે વેગ છે એના અચળાંક પણ હોય ને, તો વેગ અચળાંક આપણે કે લીધો? તો આ વેગ અચળાંકના એકમ. વેગ અચળાંકના એકમ પરથી તમે ઘણા બધા કોયડાઓ સોલ્વ કરી શકો. આના ઉપરથી સવાલ પૂછાતા હોય છે, જેમ કે જેમ કે પ્રક્રિયાનો વેગ અચળાંક. પ્રક્રિયાનો વેગ એટલે આપણે શું કીધું? કે K into K into A raise to X and B raise to Y.
ભાઈ મોહિત લેવા ફ્રી ફાયર વાળા ભાઈઓ, તમને જરાક એવું જણાવી દઈએ કે તમારી ફ્રી ફાયર છે તમારી ઘરે રાખશો જરાક, અને જે અહીંયા ભણતા હોય એને ભણવા દેશો, બરાબર? જે પણ આપણા માતા પિતાના સંસ્કાર હોય આ બધા ત્યાં જ રાખવા. અને તમને મોબાઈલ આપ્યો છે તો તમને જેવું યોગ્ય લાગે તમારા ભવિષ્ય માટે એ રીતે ઉપયોગ કરો તમે. આપણી પાસે જો આવી પ્રકારની રિએક્શન હોય તો આપણે પ્રક્રિયાનો વેગ અચળાંક કે કેને શું કહીએ? વેગ અચળાંક. તો કે નો એકમ શું થશે? તો વેગના છેદમાં પ્રક્રિયક એ ની સાંદ્રતાની એક્સ ઘાત અને બી ની સાંદ્રતાની વાય ઘાત. પ્રક્રિયાના વેગનો એકમ શું? સાંદ્રતા પ્રતિ સમય. સાંદ્રતા પ્રતિ સમય એ પ્રક્રિયાના વેગનો એકમ છે અને સાંદ્રતાનો એકમ નીચે આ પ્રક્રિયકની સાંદ્રતા દર્શાવે. તો સાંદ્રતા રેસ ટુ આપણે શું કહીએ? X plus Y, X plus Y અને X plus Y is equal to તો એન છે. હા, X plus Y is equal to તો એન છે. તો ચાલો મૂકીએ અહીંયા. તો સાંદ્રતા પ્રતિ સમય વન બાય સાંદ્રતા રેસ ટુ એન, સાંદ્રતા રેસ ટુ એન છે, એન ઉપર જશે. સંજય ગાંધી મિત્રો, આ સ્ટાન્ડર્ડ ટેન્થ નું નથી, આ સ્ટાન્ડર્ડ ટ્વેલ્થ નું છે, ધોરણ બાર નું ચેપ્ટર નંબર ચાર કેમેસ્ટ્રી નું કેમિકલ કાઇનેટિક્સ છે. તો સાંદ્રતા ઉપર જાય તો સાંદ્રતા raise to one minus N by સમય. આના ઉપરથી આપણને કે ના અલગ અલગ એકમ મળશે. એટલે કે સાંદ્રતા raise to one minus N અને સમય રેસ ટુ માઇનસ વન, સાંદ્રતા raise to one minus N અને સમય રેસ ટુ માઇનસ વન. તો શૂન્ય ક્રમ માટે આ ક્રમ છે આપણો, બરાબર? આપણે એને એકમ લઈએ છીએ. કેવા કેવા આપણને એકમ મળશે? શૂન્ય ક્રમ માટે ક્રમ શૂન્ય થયો, એકમ શું મળે? એન ની જગ્યાએ શૂન્ય મૂકો, સાંદ્રતા રેસ ટુ એક, તો સાંદ્રતા રેસ ટુ વન અને સમય રેસ ટુ માઇનસ વન. સાંદ્રતાનો એકમ શું? મોલ પર લીટર અને સમયનો એકમ સેકન્ડ ઇનવર્સ. આ શૂન્ય ક્રમની પ્રક્રિયા માટે મિત્રો, પ્રથમ ક્રમ માટે મારે લખવું હોય તો પ્રથમ ક્રમ માટે એક લખવાનું. શું લખવાનું? એક અડે એક. તો સાંદ્રતા raise to one minus one, one minus one એટલે ઝીરો થઈ જાય અને સમય રેસ ટુ માઇનસ વન, તો સાંદ્રતા ઝીરો થઈ ગયું, તો સમયનો માઇનસ વન એટલે સેકન્ડ ઇનવર્સ મળ્યું. અહીંયા શું મળે? મોલ ઇનવર્સ સેકન્ડ ઇનવર્સ મળે. શું મળે? Mole inverse second inverse. એસા ક્યુ હુઆ રે મેરે સાથ.
એસા ભી હુઆ રે. પ્રથમ ક્રમની પ્રક્રિયા, દ્વિતીય ક્રમની પ્રક્રિયા માટે વાત કરું તો દ્વિતીય ક્રમની પ્રક્રિયા, તો પ્રક્રિયા ક્રમ કેટલો થાય? બે થાય. સાંદ્રતા રેસ ટુ મારે કેટલા મૂકવાના? વન માઇનસ ટુ અને સમય રેસ ટુ માઇનસ વન. તો સાંદ્રતાની માઇનસ વન ઘાત વધે કે નહીં? અને સમયની પણ માઇનસ વન ઘાત. તો જે મોલ પર લીટર હોય એને ઉલટું કરો, મોલ ઇનવર્સ થઈ જાય અને લીટર થઈ જાય. અને મોલ પર લીટર એનું ઉલટું કરો તો મોલ અને લીટર, મોલ ઇનવર્સ અને લીટર. અને સમયનો સેકન્ડ ઇનવર્સ, સમયનો શું થાય? સેકન્ડ ઇનવર્સ થાય. ઓકે, ધેન તૃતીય ક્રમની પ્રક્રિયા હોય એટલે કે એન ક્રમની હોય, લઈએ એન ક્રમની પ્રક્રિયા હોય, તો એન ક્રમની પ્રક્રિયા હોય તો પ્રક્રિયા ક્રમ એન થશે, પ્રક્રિયા ક્રમ એન થશે. અને અહીંયા લખવાનું આપણે સાંદ્રતા raise to one minus n and સમય રેસ ટુ માઇનસ વન. અને સાંદ્રતા રેસ ટુ વન લખવાનું હંમેશા, હંમેશા સાંદ્રતા વન માઇનસ વન હોય તો સાંદ્રતાની અંદર આપણે મોલ મૂકો. મોલ એટલે શું હોય? વન માઇનસ એન હોય. સાંદ્ર મોલ શું હોય? One minus one, one minus n. અને લીટર શું હોય? લીટર શું હોય? હા, ધોરણ અગિયાર વિજ્ઞાન પ્રવાહમાં જે વિદ્યાર્થી મિત્રો હોય જોઈ શકે છે, કોઈ પ્રકારનો વાંધો નથી. આ તમારે આગળ કામમાં લાગવાનું છે. તમે સંતુલન ચેપ્ટર એટલે કે સંતુલન ચેપ્ટર એટલે કે જે ઇક્વિલિબ્રિયમ છે, કેમિકલ ઇક્વિલિબ્રિયમ ચેપ્ટર નંબર સાત, હા એના જેવું છે, એના રિલેટેડ જ હોય, કારણ કે થર્મોડાયનેમિક્સ, ઇક્વિલિબ્રિયમ અને કાઇનેટિક ત્રણેય એકબીજાનો સમન્વય છે. ઓકે, ત્રણેય એકબીજાનો સમન્વય છે. તો આ લીટર એન માઇનસ વન થશે અને સેકન્ડ ઇનવર્સ થશે. મિત્રો, ઓર્ગેનિક કેમિસ્ટ્રીના લેક્ચર એટલે કે ઓર્ગેનિક કેમિસ્ટ્રીનું ચેપ્ટર હમણાં જ કમ્પ્લીટ થયું છે, ચેપ્ટર નંબર અગિયાર, આલ્કોહોલ, ફિનોલ અને ઇથર. એટલે આ ચેપ્ટર હમણાં ટૂંક સમયમાં કમ્પ્લીટ થાય એટલે આપણે ફરીથી ચેપ્ટર નંબર બાર કે આલ્ડીહાઇડ, કીટોન અને કાર્બોક્સિલિક એસિડ જોવાના છીએ. અને એમાંથી આપણે અમુક રાસાયણિક પરિવર્તનો રાસાયણિક પરિવર્તનો અને અગત્યની પ્રક્રિયાઓ કે આપણે અહીંથી લઈશું. રાસાયણિક પરિવર્તનો અને ઘણી બધી અગત્યની પ્રક્રિયાઓ છે એ પણ આપણે અહીંથી લઈશું અને આપણે જોઈશું, એ સોલ્વ કરીશું. ઓકે, તો ચાલો મિત્રો, અહીંયા આપણે કોયડો જોઈએ એક, એટલે કે આપણને ચેપ્ટરની અંદર કોયડાઓ આપેલા હોય છે. કોયડો છે ચાર પોઈન્ટ ત્રણ કરીને, એટલે કે તમારી ટેક્સ્ટબુકમાં આવતું આપણે દરેક વસ્તુ આવરી લઈએ છીએ, તમને કોઈ પ્રકારની મુશ્કેલી થવી જોઈએ નહીં, તમને કોઈ પ્રકારના ક્વેશ્ચન રહેવા જોઈએ નહીં. ઓકે, દરેક વસ્તુ આપણે મળી જાય છે. અહીંથી બીજી વસ્તુ એ કે તમને આ જ્યાંથી ભણાવવામાં આવે છે આ દરેકની પીડીએફ ફાઇલ તમને મળી રહેશે. પીડીએફ ફાઇલ અહીંયા જે આપણે લખીએ છીએ ને આની પીડીએફ ફાઇલ તમને મળી રહેશે. ક્યાંથી મળશે? એ મળશે વિદ્યાકુલ લર્નિંગ એપ પરથી. વિદ્યાકુલનો સિમ્બોલ તમે જોઈ લેશો અહીંયા.
અહીંયા વિદ્યાકુલનો સિમ્બોલ આપેલો છે, પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરી લેજો વિદ્યાકુલ એપ્લિકેશન, એની અંદર તમને મળી રહેશે. અને બીજા ઘણા બધા મટીરિયલ તમારે મેળવવા હોય, બીજા મટીરિયલ તમારે મેળવવા હોય, આ ધોરણ હોય કે બીજા કોઈ પણ ધોરણના હોય, કોઈ પણ વિષયના હોય, તો યુથ એજ્યુકેશન તરફથી ટેલિગ્રામ લિંક છે નીચે તરફ, કે આપણે જે લેક્ચર લઈ રહ્યા છે એ યુથ એજ્યુકેશનની અંદર લઈ રહ્યા છે. ઓકે, લાઈવ લેક્ચર પણ તમને અહીંયા યુથ અને વિદ્યાકુલ બંને સાથે અહીંયા ચાલે છે કે જે લાઈવ પ્લેટફોર્મ ઉપર તમે અહીંથી જોઈ રહ્યા છો. તો પીડીએફ ફાઇલ ત્યાં ડાઉનલોડ કરી શકો છો, તમે ટેલિગ્રામ લિંક પરથી પણ ડાઉનલોડ કરી શકો છો. ઓકે, ચાલો કોયડો જોઈએ આપણે ચાર પોઈન્ટ ત્રણ. શું આપેલો છે? પ્રક્રિયાનો વેગ આપ્યો છે અને પ્રક્રિયાક્રમ નક્કી કરવાનો છે. પ્રક્રિયાનો વેગ શું આપ્યો છે કે K A raise to one by two and B raise to three by two. તો મેં તમને પ્રક્રિયાનો ક્રમ શું કીધો? પ્રક્રિયા ક્રમ એટલે કે એન, કે જે એ રેસ ટુ જે ઉપર હોય ઉપર એને એક્સ કહીએ અને બી ની ઉપર એને વાય કહીએ. તો એક્સ અને વાય નો સરવાળો, એની ઉપર કેટલા છે વન બાય ટુ અને બી ની ઉપર કેટલા છે થ્રી બાય ટુ. તો છેદમાં લસા બે આવી ગયો, ત્રણ ને એક ચાર થઈ ગયા, four by two means two. તો દ્વિતીય ક્રમની પ્રક્રિયા થઈ, દ્વિતીય ક્રમની પ્રક્રિયા થઈ. કયા ક્રમની પ્રક્રિયા થઈ? દ્વિતીય ક્રમની પ્રક્રિયા થઈ ગઈ. ઓકે, ચાલો આની અંદર બીજો સવાલ છે. આ પહેલો સવાલ, આની આની અંદર બીજો સવાલ છે. બીજો સવાલ કંઈક એવો છે કે આમાં પણ વેગ આપ્યો છે. તો વેગ is equal to K A raise to three by two છે and B raise to minus one છે. તો આનો પ્રક્રિયાક્રમ કેટલો થાય? પ્રક્રિયાક્રમ n બરાબર x plus y is equal to x તરીકે થ્રી બાય ટુ એની સાંદ્રતા અને પ્લસ એટલે કે માઇનસ વન, તો માઇનસ વન થયા. તો આનો લસા લઈએ તો ફરીથી ટુ થયો, three minus one sorry three minus two by three minus two by two, three minus two એટલે કે વન બાય ટુ, એટલે કે પોઈન્ટ ફાઈવ ક્રમની પ્રક્રિયા થાય, એટલે અડધા ક્રમની કહેવાય. પોઈન્ટ ફાઈવ તો આપણે નથી લખતા, પણ અડધા ક્રમની એમ લખી શકીએ. શું લખીએ? અડધા ક્રમની પ્રક્રિયા છે. પ્રક્રિયા ક્રમ કેવો છે? અડધો ક્રમ. તેમજ કોઈ વાર વેગ અચળાંકના એકમ આપ્યા હોય મિત્રો, વેગ અચળાંકનો એકમ આપ્યો હોય, કોયડો ચાર પોઈન્ટ ચાર છે, કોયડો ચાર પોઈન્ટ ચાર, વેગ અચળાંકનો એકમ આપ્યો હોય, ઓકે, કે જેની અંદર આપણને કીધું છે K is equal to three by two minus one છે મિત્રો, three by two minus one એટલે પોઈન્ટ પાંચ થશે. ઓકે, તો K one K is equal to આપણને આપ્યું છે two point three into ten raise to minus five litre mole per second, litre mole inverse second inverse. હવે litre mole inverse second inverse, litre mole inverse second inverse. હવે આ એકમ આ એકમ પ્રથમ ક્રમ માટે છે, શૂન્ય ક્રમ માટે છે, દ્વિતીય ક્રમ માટે છે, એ આપણે આગળ જોઈ ગયા કે litre mole inverse second inverse. તો દ્વિતીય ક્રમ માટે આપણને દેખાય છે. તો આ પ્રક્રિયા કયા ક્રમની થઈ ગઈ? દ્વિતીય ક્રમની પ્રક્રિયા થઈ.
ડાયરેક્ટ આપણને ખબર પડશે આ પ્રક્રિયા કયા ક્રમની છે, તો દ્વિતીય ક્રમની પ્રક્રિયા છે. અને એવી રીતે બીજો કોયડો છે આની અંદર કે K is equal to three into ten raise to minus four second inverse ફક્ત એકમ છે. હવે સેકન્ડ ઇન્વર્સ હોય તો કયા ક્રમની પ્રક્રિયા થશે? આ સેકન્ડ ઇન્વર્સ હોય તો ફક્ત તો પ્રથમ ક્રમની. જોવો તમે, પ્રથમ ક્રમની પ્રક્રિયા થઈ રહી છે. આ કયા ક્રમની પ્રક્રિયા છે? પ્રથમ ક્રમની પ્રક્રિયા છે, પ્રથમ ક્રમ. ઓકે, તો મિત્રો આ રીતે તમે આ ટેક્સ્ટબુકની અંદર આપેલા કોયડાઓ એટલે કે જે ઉદાહરણ કહેવાય ને એ આપણે સોલ્વ કરતા હોઈએ છીએ. અને તમને અહીંથી ટેક્સ્ટબુકની અંદર આપેલી દરેક વસ્તુના જવાબ એટલે કે તમને કોયડાઓ આપેલા હોય, લખાણ સંબંધિત પ્રશ્ન આપેલા હોય કે સ્વાધ્યાયના પ્રશ્નો હોય, દરેકના જવાબ અહીંથી તમને મળી રહેતા હોય છે. એટલે આપણે કઈ વસ્તુ છોડતા નથી ટૂંકમાં. અને જે કટ સિલેબસ થયો છે એની માહિતી તો તમને આપી જ દઈએ છીએ ને એ પણ આમ તો આખે આખો સિલેબસ જ જોઈએ છીએ, એમાં કોઈ પ્રકારની બાંધછોડ કરતા નથી. કારણ કે તમે ખાલી એનસીઈઆરટી નથી ભણવા માંગતા, તમે જે ડબલ ઈ નીટ પણ ભણવા માંગતા હોય ને મિત્રો, એટલા માટે. તો આપણે આ લેક્ચરને કન્ટિન્યુ કરીશું કાલે. આજે આપણે પ્રક્રિયાના વેગની વાત કરી, પ્રક્રિયાના વેગની. અને હવે હવે આપણે શૂન્ય ક્રમ, પેલા પ્રક્રિયાની આણ્વિકતા ભણીશું અને પછી શૂન્ય ક્રમ અને પ્રથમ ક્રમની પ્રક્રિયા તરફ આપણે જવાના છીએ. ઓકે, તો આજે આપણે આ લેક્ચરની અંદર આટલું રાખીએ છીએ. મિત્રો તમે યુથ એજ્યુકેશન એપ્લિકેશન તેમજ વિદ્યાકુલ એપ્લિકેશન બંને ડાઉનલોડ કરો. તેની અંદરથી તમને યુથ એજ્યુકેશનની અંદર ધોરણ એક થી લઈને ધોરણ બારના વિડીયો લેક્ચર ફ્રીમાં મળી રહે છે, ફ્રીમાં મળી રહે છે. વિદ્યાકુલ પર લાઈવ લેક્ચર મળી રહે છે તમને. અત્યારે હાલમાં ઘણા બધા લેક્ચર એમાં પણ ફ્રીમાં હોય છે. અને જો એની અંદર કોઈ ફી હોય તો બહુ મામૂલી ફી છે, જેમ કે ધોરણ દસની, ધોરણ દસનું, હા ધોરણ અગિયારમાંનું પણ રસાયણ વિજ્ઞાન ભણાવીએ છીએ, પણ એના લેક્ચર હાલમાં લાઈવ છે નહીં. પણ જ્યારે ઉપલબ્ધ થશે તમને અમે યુટ્યુબ ઉપર લાઈવ લેક્ચર લઈશું, જ્યારે સમય હશે ત્યારે યુટ્યુબ ઉપર લાઈવ લેક્ચર ધોરણ અગિયારના લઈશું. યુટ્યુબ ઉપર બિલકુલ ફ્રીમાં લેક્ચર લઈએ છીએ, એના માટે કોઈ અમે ચાર્જ લઈશું નહીં, કોઈ પ્રકારની ફી લઈશું નહીં. ઓકે, તો ચાલો આપણે અહીંયા રાખીએ છીએ. આ પીડીએફ તમે વિદ્યાકુલ એપ્લિકેશનમાંથી ડાઉનલોડ કરી લેશો, કારણ કે હું યુથ એજ્યુકેશનની લિંકમાં તો નથી મૂકી શકતો, અહીંથી મુકાતી નથી, એટલે બાકી તમે ત્યાંથી પણ ડાઉનલોડ કરી શકો છો. ઓકે, ચાલો મળીએ મિત્રો કાલે ફરીથી. જય હિન્દ, વંદે માતરમ.